નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર અંબાલાલ પટેલની મોટી આગાહી, વેકેશન હવે બગડશે, હીરાના કારીગરો માટે આવ્યા માઠા સમાચાર, દસ હજારનો હપ્તો શરૂ, ખેડૂતોને હવે જલસો, મોદીના રાજમાં વિકાસ થયો ડબલ, નવું વાવાઝોડું બન્યું, ખાસ બધા સાવધાન રહેજો. અને બીજા પંદર મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી મિત્રો સામે આવી ગઈ છે. અંબાલાલ પટેલ અવારનવાર મિત્રો આગાહીઓ કરતા હોય છે, તેમાં મિત્રો દિવાળીના વેકેશન બગડશે તેવું મિત્રો અત્યારે અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે અને આગાહીઓ પણ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો જે તેરથી સત્તર ઓક્ટોબર વાદળછાયું વાતાવરણ રહેશે તેવું તેમણે જણાવ્યું અને અઢારથી ત્રીસ ઓક્ટોબર વચ્ચે મિત્રો બંગાળના ઉપસાગરમાં એક લો પ્રેશર બનવાનું છે. ખાસ મિત્રો એક મોટી સિસ્ટમ બનવાની છે, જેના કારણે મિત્રો ગુજરાતમાં અને ખાસ કરીને ભારતના અનેક વિસ્તારોમાં મિત્રો વરસાદ પડવાનો છે. જેમાં મિત્રો અઢારથી એકવીસમાં એટલે કે અઢારથી એકવીસ ઓક્ટોબર દરમિયાન અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે, જેના કારણે મિત્રો ભેજમાં માવઠું થવાની શક્યતાઓ જોવા મળશે. એટલે ખાસ મિત્રો ગુજરાતના અનેક વિસ્તારોમાં માવઠાઓ થશે. એટલે કે દિવાળીના જે વેકેશન દરમિયાન તમે જે મોજ માણવા માટે ઘરે આવ્યા છો, પરંતુ તમને વરસાદ હેરાન કરી શકે છે. બેસતા વર્ષના દિવસે મિત્રો હવામાન બગડે તેવી અંબાલાલ પટેલ દ્વારા મિત્રો હાડ થીજવતી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. જ્યારે મિત્રો અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ ગુજરાતમાં મિત્રો ત્રેવીસ ઓક્ટોબરથી ઠંડી વધવાની છે, જ્યારે બાવીસ ડિસેમ્બરથી મિત્રો હાડ થીજવતી ઠંડી પડવાની છે. જ્યારે મિત્રો બાવીસ ફેબ્રુઆરી સુધી કડકડતી ઠંડી રહેશે અને લઘુત્તમ તાપમાન મિત્રો આઠ ડિગ્રીથી નીચે જઈ શકે છે અને નવેમ્બરમાં પરિશ્રમીય મિત્રો વિક્ષેપો આવશે અને બંગાળના ઉપસાગરમાં વાવાઝોડાની મિત્રો શક્યતાઓ જોવા મળવાની છે. જ્યારે અરબી સમુદ્રમાં હલચલના કારણે માવઠાની પણ શક્યતાઓ જોવા મળતી હોય છે. તેવા સમયે મિત્રો દિવાળીના સમયે ખાસ કરીને શહેરી વિસ્તારોમાં ઠંડીનો ખાસ મિત્રો મુખ્ય અહેસાસ જોવા મળવાનો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રત્ન કલાકારોની હાલત મિત્રો કફોડી બની ગઈ છે અને કારખાના અત્યારે બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. કેમ કે મિત્રો અત્યારે દિવાળી વેકેશન દરમિયાન કારીગરો ઘરે આવ્યા છે અને હીરાના કારખાનાઓ બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે. ખાસ મિત્રો અત્યારે મંદીનો માહોલ હોવાથી હીરાના કારખાનાઓમાં દિવાળી વેકેશન પણ વધારે આપવામાં આવી ગયું છે અને ખાસ મિત્રો જૂનાગઢમાં હીરા ઉદ્યોગમાં છેલ્લા ત્રણ વર્ષથી ધીમે ધીમે પ્રસરી રહેલી મંદીની અસર પર આ વધુ ગંભીર બની ગઈ છે. જૂનાગઢના હીરા ઉદ્યોગની મંદીથી કારખાનાઓની મિત્રો હાલત વધુ કફોડી બની ગઈ છે. જ્યારે મિત્રો જેની મુખ્ય કારણની વાત કરીએ તો રશિયા અને યુક્રેનના યુદ્ધ પછી અને અમેરિકાના નાખોલા ટેરિફથી હીરાના ઉદ્યોગને આર્થિક કટોકટીનો સામનો કરવો પડી રહ્યો છે. મંદીની તીવ્રતાના કારણે અનેક કારખાનાઓ મિત્રો બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે અને કગાર ઉપર છે. અત્યારે અનેક કારખાનાઓ બંધ થઈ ગયા છે અને અનેક કારખાનાઓ બંધ થવાની કગાર ઉપર છે મિત્રો. અને ખાસ મિત્રો અગાઉ હીરાના બસોથી બસો પચાસ જેટલા કારખાનાઓ ચાલતા હતા, તેની સામે મિત્રો અત્યારે વાત કરીએ તો એકસો સિત્તેરથી એકસો નેવું કારખાનાઓ જ ચાલી રહ્યા છે. મતલબ તમે મિત્રો જોઈ શકો છો કે કેટલો મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. અત્યારે કારખાના બંધ થવા લાગ્યા છે. તો ખાસ મિત્રો જે સ્પષ્ટપણે ઉદ્યોગોની ખરાબ હાલત દર્શાવી રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો જલસો પડે તેવા મોટા સમાચાર આવી ગયા છે. દસ હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવશે, કારણ કે મિત્રો ખેડૂતો માટે અનેક યોજનાઓ ચલાવવામાં આવી છે. દિવાળીના તહેવારો નિમિત્તે અનેક યોજનાઓ ઉપર ભાર મૂકવામાં આવી રહ્યો છે, બોનસ આપવામાં આવી રહ્યું છે. હિમાચલ પ્રદેશના મિત્રો સોલનમાં ડોક્ટર વાય એસ પરમાર બાગાયત અને વનીકરણ યુનિવર્સિટી ખાતે મિત્રો આયોજિત એક કાર્યક્રમમાં ઉપાધ્યાય જગદીશ મિત્રો ધનખડે મિત્રો ખેડૂતોને માત્ર ખોરાક આપનારા જ નહીં પરંતુ દેશના ભાગ્યના ઘડવૈયા પણ ગણાવ્યા હતા. તેમણે મિત્રો કહ્યું હતું કે વિકસિત ભારતનો માર્ગ જે ખેડૂતોમાંથી પસાર થાય છે અને આ અત્યારે મિત્રો શક્ય બની રહ્યું છે ખેડૂતોના કારણે જ છે. જ્યારે મિત્રો આપણે ખેડૂતને સંપૂર્ણ ટેકો આપીએ. તેમણે મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં વધારો કરવાની જરૂરિયાત પર ઉપર ભાર મૂકતા કહ્યું હતું કે હાલમાં આપવામાં આવતી જે રકમ છ હજાર રૂપિયાની વાર્ષિક આપવામાં આવે છે, જે ભોગાવા અનુસાર વધવી જોઈએ. તેમણે મિત્રો સૂચન પણ કર્યું કે જો આ સહાય સીધી ખેડૂતો અને ખેડૂતોના પરિવારોને આપવામાં આવે તો તેનો ઘણો મોટો ફાયદો થવાનો છે, તેમનું તેવું માનવું છે. છ હજારના બદલે જો આ વાર્ષિક રકમ મિત્રો છ હજારના બદલે આ વાર્ષિક રકમ જો ત્રીસ હજાર કરવી જોઈએ. ખાસ મિત્રો અત્યારે ખેડૂતોના માથે અનેક રૂપિયાનો અઢળક રૂપિયાનું દેવું છે. ખાસ કરીને આ દેવાના ભારમાંથી મુક્તિ આપવા માટે જો તમે સરકારને કહેવામાં આવી રહ્યું છે તમે દેવા માફ ના કરી શકતા હો તો તમે મિત્રો દસ હજારનો જે હપ્તો આપવામાં છ હજારનો જે હપ્તો આપવામાં આવે છે તેને દસ હજાર અથવા તો મિત્રો ત્રીસ હજાર કરી શકો તો આ ખેડૂતો દેવાના ભારમાંથી મુક્ત બની શકે છે અને આવી જ રીતે ખેડૂતો આગળ આવશે. તો મિત્રો તમારું શું કહેવું છે આના વિશે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારો અભિપ્રાય જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોદીના રાજમાં વિકાસ થયો ડબલ તેવું મિત્રો કહેવામાં આવી રહ્યું છે. અમિત શાહ અવારનવાર મિત્રો મોદીના વખાણ કરતા જણાવતા હોય છે કે મોદીના રાજમાં અત્યારે વિકાસ ડબલ જોવા મળી રહ્યો છે. મોદી આવતા કરીને કેટલી યોજનાઓ ઉપર ભાર મૂકવામાં આવી રહ્યો છે. ખાસ કરીને ખેડૂતોને પણ જે બે હજારનો હપ્તો આપવામાં આવી રહ્યો છે તેમાં પણ મિત્રો અત્યારે વધારો કરવાની વાત ચાલી રહી છે. ખેડૂતોના દેવા માફ કરશે તેવું પણ જો મોદીનું રાજ રહ્યું તો તેવું શક્ય બની શકે છે. પરંતુ અત્યારે મિત્રો અવારનવાર મોદી ઉપર આક્ષેપો નાખવામાં આવતા હોય છે અને અવારનવાર મિત્રો એવા કેટલા મેસેજો વાયરલ થતા હોય છે જેમાં મિત્રો મોદીની કાપણીઓ કરવામાં આવતી હોય છે. પરંતુ ત્યારે મોદી મોદીના રાજમાં વિકાસ ડબલ જોવા આપણને મળી રહ્યો છે તેવું મિત્રો અમિત શાહ અવારનવાર કહેતા હોય. તો વાત કરીએ તો મિત્રો અમિત શાહે મિત્રો આ સંદર્ભે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ નાગરિકોના આવાસ, આરોગ્ય અને અન્ન રાશન માટે મિત્રો આપેલી રાષ્ટ્રવ્યાપી યોજનાઓને જીવડી મોટી યોજના વિશ્વની બીજી ક્યાંય નથી. એટલે કે ખાસ કરીને મિત્રો વાત કરીએ તો આવાસ યોજના છે, આરોગ્ય યોજના છે, અન્ન અને રાશનની યોજનાઓ છે, જે મિત્રો ત્યાં આપણા ભારતમાં ચાલી રહી છે તેવા વિશ્વમાં ક્યાંય ચાલતી નથી. આગામી તમામ સરકારે મિત્રો ગરીબી નિર નિર્મૂલન અને લોક કલ્યાણના કાર્યો કર્યા છે, એટલે કે ખાસ કરીને ગરીબીને હટાડવાનો પ્રયાસ કર્યો છે અને લોકોનું ભલું થાય તેવું નરેન્દ્ર મોદીના સરકારમાં અત્યારે ખાસ કરીને પ્રધાનમંત્રીના સરકારમાં નરેન્દ્ર મોદીના રાજમાં આ શક્ય બની રહ્યું છે. પરંતુ બે હજાર ચૌદ પછી જો મોદી સરકારમાં જે સ્પીડ અને સ્કેલ સાથે જનકલ્યાણકારી લક્ષ્ય અને વિકાસોમાં કામો થયા છે તે મિત્રો આજ સુધી ક્યાંય થયા નથી. તે તેવા લાભો પણ લોકોને આજ સુધી ક્યાંય મળ્યા નથી. ખાસ કરીને મિત્રો તમે જે કોંગ્રેસનું રાજ ચાલતું ત્યારે જોઈ શકો છો, તેવા રાજમાં આપણે ગરીબીમાં અટવાયેલા રહેતા હતા. અત્યારે થોડી ગરીબીમાંથી બહાર નીકળવાના થોડા માર્ગો મળી ગયા છે તેવું મિત્રો અમિત શાહ અવારનવાર મોદીના વખાણ કરીને જાહેર સભામાં સંબોધન કરીને જણાવતા હોય છે. તો આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? તમારી પણ રાય જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો નવું વાવાઝોડું મિત્રો આવવાનું છે, મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો અંબાલાલ પટેલે જે આગાહી કરી એ અનુસાર મિત્રો બંગાળની ખાડીમાં જે વાવાઝોડું બન્યું છે, ખાસ મિત્રો ચેતવણીઓ આપવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો બંગાળની ખાડીમાં અવારનવાર જે વાવાઝોડા બનતા હોય છે તેના કારણે મિત્રો ગુજરાતમાં ખાસ કરીને મોટી અસરો જોવા મળતી હોય છે. બંગાળના ઉપસાગરમાં અત્યારે એક નવી સિસ્ટમ હલચલ જોવા મળી રહી છે. ખાસ તેના કારણે મિત્રો દિવાળી બગડશે અને ખાસ મિત્રો મોટા પાયે વરસાદ પણ આપણા ગુજરાતમાં અનેક વિસ્તારોમાં જોવા મળશે તેવું મિત્રો અત્યારે જણાવવામાં આવી રહ્યું છે. અને આ વાવાઝોડું મિત્રો ટૂંક જ સમયમાં ગુજરાતની પસાર થશે તો ગુજરાતમાં ભારે એવો વરસાદ જોવા મળશે. અને ત્યારે લો પ્રેશરના કારણે આપણા ગુજરાતમાં મિત્રો અવારનવાર માવઠાઓની પણ આગાહીઓ કરવામાં આવી છે. વલસાડમાં મિત્રો મિની વાવાઝોડું ફૂંકાય, વાપી પંથકમાં વીજળી પડતા બે મહિલાઓના મૃત્યુ નિપજ્યા. ગુજરાતમાં આ વર્ષે નેતૃત્વનું ચોમાસું લાંબુ ચાલ્યું, જેના કારણે મિત્રો દશેરા સુધી આ ચોમાસું ચાલ્યું હતું ને રાજ્યમાં લગભગ મિત્રો અલગ અલગ ભાગોમાં વરસાદી માહોલ છવાયેલો રહ્યો હતો. નવરાત્રિમાં પણ મિત્રો પાછળના કેટલાક નોરતામાં વરસાદ વિલન બનતા મિત્રો ગરીબો અને પ્રેમીઓમાં ખાસ કરીને નારાજ નારાજગી જોવા મળી હતી અને ખેડૂતો પણ મિત્રો તેમની હાલત કફોડી આપણને જોવા મળી હતી. જો કે મિત્રો હવે ગુજરાતમાંથી ચોમાસાએ સત્તાવાર વિદાય લીધી છે, પરંતુ હજુ પણ મિત્રો દિવાળીના વેકેશનની મજા વરસાદ બગાડશે તેવું અત્યારે ખાસ કરીને મિત્રો કહેવામાં આવી રહ્યું છે. મિત્રો તમારે ત્યાં કેવું વાદા વાતાવરણ છે, કેવો વરસાદ પડી રહ્યો છે, સંપૂર્ણ મિત્રો તમારી પણ રાય જણાવજો અને આજનો આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, કેવું વાતાવરણ છે, સંપૂર્ણ મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અત્યારે ખેડૂતો મિત્રો આંદોલનને લઈ સરકાર નો મોટો નિર્ણય સામે આવી ગયો છે. ખાસ કરીને જે બોટાદમાં જે ઘટના બની અને ખાસ કરીને અવારનવાર ખેડૂતોને મિત્રો આવા સમાચારો મળતા હોય છે, ખેડૂતોને પૂરતા ભાવ નથી મળતા તો ખેડૂતો રોડ અને રસ્તા ઉપર તેમના જે પાકને ફેંકીને આંદોલનો કરતા હોય છે. તો ખાસ મિત્રો સરકારે તેના વિશે શું કહ્યું છે આપણે વાત કરવાની છે. તો બોટાદના મિત્રો હળદર ખેડૂતોના આંદોલન દરમિયાન મિત્રો થયેલા હડકંપમાં અને પોલીસ કાર્યવાહીઓને અને મિત્રો ગરમ જનતાને આર્થિક તેમજ શારીરિક નુકસાન ભોગવવું પડ્યું છે. તો ખાસ કરીને મિત્રો જે ખેડૂતોએ આંદોલનો કર્યા તેમાં મિત્રો ખૂબ જ મોટું નુકસાન જોવા મળ્યું છે. આ મામલે મિત્રો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય મિત્રો ગોપાલ ઇટાલિયાએ મોટો નિર્ણય લેતા જણાવ્યું કે તેઓ પોતાના એક માસનો જે પગાર આવશે તેમાં મિત્રો હળદરથી પીડિત ખેડૂતોને આપવાના છે. એટલે પોતાનો જે ગોપાલ ઇટાલિયાએ એવું જણાવ્યું છે કે પોતાનો એક મહિનાનો પગાર જેમને પણ નુકસાની પડી છે, જેમને પણ આના લીધે હાલાકીનો સામનો કરવો પડ્યો છે, જેવા ખેડૂતો પીડિત થયા છે તેમને હું મારો એક મહિનાનો પગાર આપીશ. આપતા મિત્રો ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે કોર્ટમાં ખેડૂતો માટે જે કરવું પડે તે હું કરીશ અને હવે મેદાનમાં ખેડૂતો સાથે હું ઊભો રહીશ. હળદરમાં મિત્રો જે આર્થિક નુકસાન થયું તેમને હું વ્યક્તિગત રીતે આર્થિક મદદ કરીશ, એટલે કે મારે કોઈ જાહેર થવાની જરૂર નથી, હું મારી રીતે ખેડૂતોને માટે હર હંમેશ ઊભો રહીશ તેવું મિત્રો ગોપાલ ઇટાલિયાએ આ મોટો નિર્ણય લઈને જણાવ્યું. ખાસ મિત્રો ગોપાલ ઇટાલિયા અત્યારે ખેડૂતોની વારે આવ્યા છે અને ખાસ મિત્રો આપણા માટે ગર્વની વાત એ કહેવાય કે કોઈ મોટો નેતા, કોઈ મોટો સારો વ્યક્તિ આપણી વારે આવે તો અત્યારે આપણે સરકાર સુધી આ વાતો પહોંચાડી શકીશું. સરકારને પણ ખબર પડવી જોઈએ કે ખેડૂતોની અત્યારે હાલત કેવી જોવા મળી રહી છે, ખેડૂતોના માથે દેવું કેટલું છે, ખેડૂતોને શું અત્યારે કઈ કઈ યોજનાઓની જરૂર છે. ખાસ મિત્રો અત્યારે આપણે આવો કોઈક વ્યક્તિ આપણી વારે આવી શકે તો આપણે તેમની વાતો સરકાર સુધી પહોંચાડી શકીશું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વીજળી થઈ સસ્તી, ખેડૂતોને મોટો જલસો જોવા મળશે. ખાસ મિત્રો અત્યારે અવારનવાર વીજળીને લઈ મોટા સમાચારો આવતા હોય છે. ખેડૂતો માટે એક વીજળીની જે યોજના ચલાવવામાં આવે છે તેના ઉપર પણ અત્યારે મોટો ભાર મૂકવામાં આવી રહ્યો છે. ખાસ મિત્રો આપણે વાત કરવાની છે કે વીજળીના અંગે પેટ્રોકેમિકલ્સના મંત્રી એવા કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું, એક મહત્વપૂર્ણ જાહેરાત કરતા જણાવ્યું હતું કે ગુજરાતના નાગરિકોને ઓછા દરે વીજળી પૂરી પાડવા માટે રાજ્ય સરકાર દ્વારા જુલાઈ બે હજાર પચીસથી ફ્યુલ સરચાર્જના દરમાં મિત્રો પ્રતિ યુનિટે પંદર પૈસાનો ઘટાડો મહત્વપૂર્ણ કરવા આવ્યો છે. એટલે કે ખાસ કરીને જે આપણું લાઇટ બિલ આવે છે તેમાં મિત્રો યુનિટ દીઠ પંદર પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો છે. કોઈને ખબર હોય કે ન હોય તમે ચકાસણી પણ કરી શકો છો. હવે વીજ બિલમાં મિત્રો સો યુનિટે મિત્રો પંદર ઘટશે. હવે પ્રતિ યુનિટે મિત્રો બે પોઈન્ટ ત્રીસ રૂપિયા ઘટશે અને ઘટાડેલા દરે મિત્રો વસૂલાત કરવામાં આવશે. એટલે કે મિત્રો ખાસ તમારે જો સો યુનિટ વીજળી બિલ આવે છે તો તમારે તેમાં રૂપિયા પંદર રૂપિયાનો ઘટાડો જોવા મળશે અને જો મિત્રો તમારું બિલ સોથી નીચું આવે છે, એટલે કે સો યુનિટથી નીચું આવે છે, તો તમને તેમાં બે પોઈન્ટ ત્રીસ રૂપિયાનો ઘટાડો જોવા મળશે. એટલે કે આ મોટી વાત કહેવાય. જેમનો લાઇટ બિલ જો વધારે પૈસામાં આવતું હોય, દસ હજાર છે, એથી વધારે રકમમાં આવતું હતું તેમના માટે ખાસ મોટી ભેટ કહેવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારનો નવો નિર્ણય મિત્રો સામે આવ્યો છે. ખાસ મિત્રો શું આંદોલનમાં ખાસ માત્ર બહાનું હતું ખેડૂતોનું જે આંદોલન કરવામાં આવ્યું હતું, સરકાર એવું કહી રહી છે કે આ ખેડૂતોના બહાના છે. તો ખાસ મિત્રો આપણે જાણવાનું છે, રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું હતું કે જો આ હકીકતમાં ઘટના જોશો તો કપાસની ખરીદી બોટાદ અને લાઠીદડમાં થઈ હતી. રાજ્ય સરકાર દ્વારા તમામ પ્રકારની સૂચનાઓ પણ આપવામાં આવી હતી અને આ સંદર્ભે બેઠક પણ થઈ ચૂકી છે. ત્યારે મિત્રો કોઈ પણ મુદ્દો નહીં હોવા છતાં આમ આદમી પાર્ટીના નેતાઓ ખેડૂતોને લઈને પહોંચ્યા હતા અને આ કોઈ ખેડૂતોનો મુદ્દો નહોતો, માત્ર બહાનું હતું. તેવું ઋષિકેશ પટેલ દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે આ રાજકારણ રમાઈ રહ્યું છે. ખાસ મિત્રો વાત મોટી એ જ છે કે અત્યારે જે ખેડૂતોનું આંદોલન કરવામાં આવી રહ્યું છે, ઋષિકેશ પટેલનું એવું કહેવું છે કે આ આંદોલન નથી, આ રાજકારણ રમાઈ રહ્યું છે. ખાસ અનેક આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે, જે મોટા મોટા અધિકારીઓ છે તે અત્યારે આમ આદમી પાર્ટીમાં જોડાયેલા છે, તે આ ખેડૂતોને લઈને આવ્યા હતા અને તેમના દ્વારા આ આંદોલનોને ઉગ્ર કરવામાં આવ્યું હતું ને કે ખાસ કરીને ખેડૂતોને જે કહેવામાં આવે કે ખેડૂતો ખેડૂતોને ઉશ્કેરવામાં આવ્યા હતા અને આ આંદોલન આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા કરવામાં આવ્યું હતું તેવું અત્યારે ઋષિકેશ પટેલ જણાવી રહ્યા છે કે આ ખેડૂતોનું કોઈ કર્યું ધાર્યું નથી, આ બધું આમ આદમી પાર્ટીએ કરાવ્યું છે. તો મિત્રો આના વિશે તમારું શું કહેવું છે? આપણે એક ખેડૂત જ છીએ તો ખેડૂતોની વાત શું છે, શું હકીકત છે આપણે જાણવી જોઈએ. તો મિત્રો આજના આ વિડીયોમાં બસ આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.